Praise the Lord. આજે આપણે લૂક 12 અને 32માંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: ઓ નાની ટોળી, ગભરાશો નહીં, કેમ કે તમને રાજ્ય આપવાની તમારા પિતાની ખુશી છે. આમીન. આ પ્રભુનું વચન છે, લૂક 12 અને તેની 32મી કલમ. આજના શાસ્ત્રપાઠમાં આપણે જોઈ શકીએ છીએ કે વચન કહે છે કે ગભરાશો નહીં, અને લૂક 12 એ બાબત અગાઉ પણ કહેવામાં આવી છે. તમે જોઈ શકો છો લૂક 12 અને તેની 22મી કલમથી છેક 30 કલમ સુધી ચિંતા કરશો નહીં, ગભરાશો નહીં, કોનાથી બીવું, એ બધી બાબતો લૂક 12માં આપણે જોઈ શકીએ છીએ. 32મી કલમ કહે છે, ઓ નાની ટોળી, ગભરાશો નહીં, કેમ કે તમને રાજ્ય આપવાની તમારા પિતાની ખુશી છે. અને આજે આપણે નિર્ભય બનવાના કારણો વિશે પ્રભુનું વચન જોવા માગીએ છીએ. ઈશ્વર ઈચ્છે છે કે આપણે જગત અને જગતની કોઈ પણ બાબતોથી આપણે ડરીએ નહીં, ગભરાઈએ નહીં, બીએ નહીં, ચિંતા ના કરીએ. ઈશ્વર એ ઈચ્છે છે. ઈશ્વર ઈચ્છે છે કે આપણે સંપૂર્ણપણે ખ્રિસ્તમાં નિર્ભય બનીને આપણે આપણું જીવન પસાર કરીએ. અને આજે જ્યારે પ્રભુનું વચન આપણને કહે છે ગભરાશો નહીં, તો આપણે નિર્ભય કેવી રીતે બની શકીએ અથવા નિર્ભય બનવાના આપણી પાસે કયા કારણો છે તે વિશે જ આજે આપણે પ્રભુનું વચન જોઈએ છે. આ શાસ્ત્ર પાઠ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે લૂક 12 13થી 21 કલમમાં બે વ્યક્તિઓ વિશે આપણે જોઈ શકીએ છીએ. એક વ્યક્તિ કહે છે, ગુરુજી, મારા ભાઈને કહો તે વારસાનો ભાગ મને આપે, 13મી કલમ. અને એ ધનવાન માણસ કે જે પોતાનું ધન, દોલત, સંપત્તિ, એનો દાખલો આપણે જોઈ શકીએ છીએ લૂક 12 અને તેની 16મી કલમથી છેક 21મી કલમ સુધી. આ બે પાત્રો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના ઉદાહરણમાં એ ટાંકે છે. એક વ્યક્તિ એ માણસ અને બીજો માણસ છે એ ધનવાન માણસ. અને આ બંને વ્યક્તિઓની જે ચિંતા છે એ ચિંતા છે વારસો, મિલકત, ધન, દોલત, સંપત્તિ. વારસો માગનાર વ્યક્તિ અને એ ધનવાન માણસ બંને પૃથ્વી પર પોતાનો ભાગ, હિસ્સો, મિલકત, એ વારસાનો ભાગ, એ બધી બાબતો, જગિક બાબતો એની માંગણી કરે છે, એને એકત્ર કરવા ચાહે છે. પણ ઈશ્વર પ્રત્યે તેઓ ધનવાન નથી. લૂક 12 અને તેની 21મી કલમ. ઈશ્વર જાણે છે કે આપણને શું જોઈએ છે, શાની જરૂર છે, તે ઈશ્વર એ પૂરું પાડશે. ખોરાક, કપડાં અને ભૌતિક બાબતોની ચિંતા કરતા આપણું જીવન એ વિશેષ છે અને વિશેષ મૂલ્યવાન છે. આપણને ઈશ્વરના રાજ્યને શોધવાનું કહેવામાં આવ્યું છે 31મી કલમમાં.
જો આપણે આ શાશ્વત અનંતકાળ ટકનાર ખજાનાને, વારસાને જો પ્રાથમિકતા આપીએ છીએ, તો આપણે જગત અને જગતની કોઈ પણ બાબતોથી ડરવાની, ગભરાવાની, બીવાની જરૂર નથી. અને જગતની કોઈ પણ જે બાબતો છે કે જેની આપણને જરૂર છે, ઈશ્વર ચોક્કસ એ પૂરી પાડશે. કેવી રીતે આપણે નિર્ભય બની શકીએ અથવા આપણી પાસે નિર્ભય બનવાના કારણો કયા છે? સૌથી પહેલી બાબત, આપણે ઈશ્વર અને ઈશ્વરના રાજ્યને શોધીએ. જો એ કરીએ છે તો એ દરેક બાબતો કે જે આપણને ચિંતામાં લાવે છે, મૂંઝવણમાં લાવે છે, એ બધી બાબતો દૂર થાય છે. અને દરેક બાબતોમાં આપણે ગભરાઈએ નહીં, કારણ કે આપણી પાસે એ ઘેટાપાળક કે જે પોતાના ઘેટાનું રક્ષણ કરે છે, જે પોતાના ઘેટાને માટે પોતાનો જીવ આપે છે, આપણી પાસે એ ઈશ્વરીય પિતા કે જે આપણી સંભાળ કાળજી રાખે છે, માંગીએ કલ્પીએ એ કરતાં વિશેષ આપે છે. અને આપણી પાસે ઈસુ ખ્રિસ્ત ઈશ્વર એ રાજા છે કે જે આપણને અનંતકાળ ટકનારા વાના આપણને પૂરા પાડે છે, આપણું રક્ષણ કરે છે. જો એ આપણી પાસે એ ઘેટા પાળક છે, જો આપણી પાસે આપણો વિશ્વાસ એ ઈશ્વર એ પિતા છે એમની પર છે, અને જો આપણી પાસે એ રાજા, જો આપણો વિશ્વાસ એ રાજા પર છે, તો આપણી પાસે ગભરાવાના કોઈ કારણો છે નહીં. કારણ કે આપણી પાસે ઈશ્વરમાં, એ ત્રિએક ઈશ્વરમાં એ ઘેટાપાળક, એક આત્મિક કાળજી રાખનાર પિતા અને અનંતકાળ રાજ કરનાર એ રાજા છે કે જે આપણને કદી પણ મૂકી દેશે નહીં, તરી જશે નહીં. પિતા એ પ્રેમ, દયા અને આપણી સંભાળ રાખે છે. રાજા એ શક્તિ, પરાક્રમ અને દરેક સાર્વભૌમત્વ એ બધું એ પૂરું પાડે છે. અને ઘેટા પાળક એ પોતાના ઘેટાનું રક્ષણ કરે છે અને શ્રેષ્ઠ જોગવાઈઓ પૂરી પાડે છે. જો આ બધી બાબતો જો આપણી પાસે છે તો આપણે ગભરાવાની, બીવાની, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પણ પ્રશ્ન એ છે કે જગત અને જગિક બાબતો પર આપણે વિશેષ ધ્યાન આપીએ છીએ અને જે અનંતકાળ ટકનારા વાના છે તેની તરફ આપણે કહેવાય કે બેદરકાર રહીએ છીએ, માટે આ ચિંતા આપણા જીવનોમાં આવે છે. પણ ઈશ્વર બાઇબલ થકી આજે આપણને કહે છે, ચિંતા કરશો નહીં, ગભરાશો નહીં, કારણ કે તમને રાજ્ય આપવાની તમારા પિતાની ખુશી છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.